સંદીપ, બે ફોટા તો પાડો વિશુના.
મમ્મી.
કાચો નહીં ખાવો બેટા, ના તોડે.
એ હિટલાન વિડિયો કોલ જે
આ
પાકું લાલ લાલ.
કરજે હિટલાન.
આવું મેઠું લાગે હે, આવું મેઠું લાગે હે.
તું કાચું ખાતે નહીં હો બેટા. હા, તો એવું જ મીઠું લાગે. કલ પેલું મિસ્કા ઉભા, મિસ્કા મિસ્કા.
બાબા તો લઈ લેવાનો પાકો તો.
હમ હા, વેની લે તું.
બાબા પાકો લઈ લેવાનો.
આખો ધંધો રહ્યા પડ્યો મારે.
કાતું લેવા આવું તો વેલી, આવું તો વેલી લે.
પીછું કાંટા ના વાગે, ઓકે?
આ બધું હા થઈ ગયું, હવાનું પીળું પડી ગયું.
બહુ પડી ગયો બોર તો. તો ન વાગે.
તના લાલ બોર થતો ને ખરો ના પડતો મારે.
અમર નહીં હરો, બિલકુલ નહીં.
હા, આમાં હરો નહીં પડતો. એકવાર શ્યા હતા પણ બહુ હરો હતો. હા બેટા, આઈ જા. શું થયું મમ્મી? જોજો બિશાલ.
મોટું હાલ ચાલ. હું થયું?
નહીં લેવા તારે.
ખીજામ મૂકી દે, લાય મને આપી દે, મને આપી દે, સજનબાન આપી દે, સજનબાન.
મારે શું બોલો તો?
જમીનમાં અમી નહીં તો ઘર પણ જતું રહ્યું હોય.
પાણી નહીં એવું કહેવાય પાણી ના.
ખોડ નહીં નાખી આ લોકો.
હા, તો ખાવા ખાવા
પોણી હંગાતી ખોડ નાખવી પડે થોડી, તો બોર કરે લાગે નહીં પ્રીશુ?
આ બધું હોય, આવી ફેક્ટરી બનવાના હતા. હોય છૂટા પરાવો હોય, આ હોય તો કોનો સ્ટેટસ મૂકો, સ્ટેટસ.
આવું લઈ લો, લઈ લેવાનું.
ખબર પડે. તમારા આવા દેવાના આવી આવી વાડીઓ સી. આશા જોતો ખરી બોરો પાકું લાગે.
આટલા બધા
હા,
ઓય હોય, આપણે બહુ બધા સીધા પડી ગયા.
અમારા પપ્પાને તો આવ્યો બરોબર હાકર એટલી જાતના બોલો ને, તમને એમ થાય કે એક જાતના આ રીતના ના હોય બધે હોય. તો અચારો ને બચારો ને ગોર ને.
અનિલ વિડિયો ઉતારો.
એ ગુલેશ, અહીંયા બે બોર વે ને તું યાર કેમ ઉભો છે?
હેડો, આમાં બહુ થઈ ગયું સોરી.
ના ના, ફરો ફરો યાર.
નહીં, હવે શું ફરવાનું? આટલું તો ફરે લીધો ને બોરો.
એ
अरे ये बोरा है और ये बोरा है,
ગળ્યા ગળ્યા હે.
ये गले गले है। अरे संजू है, वो भी बोरा खा रहे हैं। हम आए हैं बोरा खाने।
ખડકન ખાવા કેટલા બધા આયા હજો.
બોરની વાડી કહેવાય આને.
અરે આ વાડી વાડી મસ્ત બોરા બે સોસ બનાવી સંજુ.
વાવ, જો.
આ જોરની બોયરી
પાડી કે પૂછ.
જોરની બોયરી.
હા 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 હા, નીચે તો જો પ્રીશુ.
આ બાજુ અનિલ ના ફરાય.
આ ખબર ના કાલે ગરી ગઈ તો.
મારો મજૂર કરવો પડે, આ તો માલ થઈ ગયો હવે.
આ વખત તો બહુ નહીં કોઈ બિહાર.
હા, નજીકથી આમ વ્યૂ લેવું પડે.
આ રીતનું.
હા હા, મજા. હા હા, ઓ ઓ, આ મારી હ. એ તો આજ નહીં આવ્યો, ગઈ વખત આ તો એ નહીં આઈ, એ નહીં આઈ. એ તો કાલ આવી હતી ને તે જતી રહી.
પીછું બોર પકડો, બોર પકડો. અહીંયા નીચે નીચે બેસી જાઓ. આ જો, આ બોર કેવા છે.
આલા પાકા પાકા, હું પાકા લઈ લઉં છું.
હા, મિશુ મામા વ્લોગ ઉતારી.
હાય કરો.
સાચી વાત.
પણ કોકને ભરી આવો કે
મેં તો પોકો લીધા.
ઘરનો તો કેટલી ચોહ મારો તમે. લુંબે ને ઝુંબે બોલાયો.
લુમ્બે ઝુમ્બે ઓરાયો સંજુ. હાય હાય, લુમખે લુમખા કેવાય સંજુ, લુમખા.
બે દિવસ મજૂરી કરવા રહો, અઢીસો રૂપિયા. હમ.
બોલો, આ બાબા હોય તો લીધા બોલો.
હા, તો મસ્ત કાચા કાચા નાના નાના લઈ લેવાનું.
નાના નાના એ લઈ.
આ સાઈડ ચલો, આપણે આ સાઈડ જઈએ.
પચા પચા દાજ્યા.
ચલો આગળ.
કોની વાડી કહેવાય? બોર. તું મને બોર બતાવ.
બોરોની બોરી.
બોર, બોરનો કંપો કહેવાય, કંપો.
અમુક તારો વિડિયો. જો પપ્પાને બોર બતાય, બોરની વાડીમાં આવ્યા છીએ.
બોરવાની વાત, મોરની વાલા મારા છે.
આ છીએ આવે ને એટલે
કોઈ તો લઈ લીધો મિસ્ટા.
હા છીએ.
એ સા ક્યાં આવ્યા છીએ આપણે?
હા, પણ એકનો એક પ્રશ્ન ચાર વાર થઈ ગયો.
બોરડીમાં બોર ખાવા માટે બહુ મસ્ત બોર છે, ગળ્યા ગળ્યા.
ઘરે ગયા હશે ને?
હા,
ના ચાલે.
આપણે ક્યાં લઈ જવાના આ બોર?
પ્રાકૃતિક કહેવાય, ઓર્ગેનિક.
અને આપણે ક્યાં લઈને જવાનું આ બોર?
ગાંધીનગર.
ગાંધીનગરમાં જઈને વેચ
માના વાના બેઠી.
બનાવવાનું.
બનાવવાના, બનાવવાના નહીં, બનાવવાના.
હમ.
મને લઈ લો.
તમારે બેવાની અલગ અલગ ચેનલો હી.
એ એ.
હા હા.
મારા એક Prisha World Vlog છે.
અને મારે તો રાવળ યોગી બ્લોક છે.
એના તો હું મસ્ત.
પપ્પા કહજો વચ્ચેથી એક બોર ઉભા રહી.